નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ સ્થિત માહિતી અધિકાર ગુજરાત પહેલ દ્વારા ગુજરાતના 26 સાંસદોને મળતી ગ્રાન્ટમાંથી કેટલા રૂપિયા લોક કલ્યાણ માટે વપરાયા એનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું.
Members of Parliament Local Area Development એટલે કે એમપીએલએડી સ્કીમ અંતર્ગત પોતાના મતક્ષેત્રના વિકાસ માટે પ્રતિ વર્ષે સરકાર 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, જેમાં એક વર્ષ દરમિયાન ગુજરાતના સાંસદોને કુલ 254.8 કરોડ જેટલું માતબર ફંડ મળ્યું હતું. જો કે સાંસદો દ્વારા આ ફંડના 4.2% એટલે કે એક વર્ષ દરમિયાન માત્ર 10.72 કરોડ રૂપિયા જ વાપરવામાં આવ્યા છે. અલગ અલગ લોકસભા મત વિસ્તારના વિકાસ માટે સાંસદોને 9.8 કરોડ ફાળવવામાં આવ્યા હતા. એમાં મોટા ભાગના સાંસદોનું પ્રદર્શન તળિયે જઈ બેઠું છે. આ પૈકી છોટાઉદેપુર સહિત અન્ય પાંચ સાંસદો એમની ગ્રાન્ટમાંથી કાણી પાઈ પ્રજા વિકાસ માટે વાપરી શક્યા નથી. હાલમાં 18મી લોકસભાને એક વર્ષ પૂર્ણ થયું ત્યારે છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાએ ધામધૂમથી ઉજવણી કરીને છોટાઉદેપુરના મતદારોનો સર્વાંગી વિકાસ કરી નાખ્યો છે એવી ગુલબાંગો હાંકી હતી. પ્રજાની સુખાકારી માટે આરોગ્ય, શિક્ષણ, પીવાનું પાણી, સેનિટેશન, સિંચાઈ, ડ્રેનેજ, ખેતી અને રસ્તાઓ જેવી અનેકવિધ સુવિધાઓ ઊભી કરી દેવામાં આવી છે એવું ખુદ સાંસદ જસુ રાઠવાએ જ જણાવ્યું હતું. હવે સવાલ એ છે કે એક પણ રૂપિયો ગ્રાન્ટમાંથી વપરાયો જ નથી, તો આ કથિત કામો થયા કેવી રીતે, એવો પણ સવાલ છોટાઉદેપુરના સુજ્ઞ મતદારો પૂછી રહ્યા છે. સાંભળો, એક વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાએ મતદારોને લોલીપોપ પકડાવતા શું કીધું હતું.
હું છોટાઉદેપુર લોકસભાના સર્વાંગીય વિકાસ માટે હર હંમેશા કાર્યરત છું અને રહીશ, એની સૌને ખાતરી આપું છું. ગત એક વર્ષમાં રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, સ્વાસ્થ્ય જેવી અનેકવિધ બાબતો માટે રજૂઆત કરી ફળદ્રુપ પરિણામ પણ આપ્યા છે. મને આવનારા સમયમાં પણ આ પ્રયાસ નિરંતર ચાલુ રહેશે.
સાંસદના જણાવ્યા અનુસાર છોટાઉદેપુરનો વિકાસ અત્યંત ફળદ્રુપ રીતે આગળ વધ્યો છે, ત્યારે આ એક વર્ષનું પરફોર્મન્સ જ ચાડી ખાય છે કે તમામ વિકાસના કામો કાગળ ઉપર જ સીમિત રહ્યા છે. એક તરફ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારંવાર પ્રજાના વિકાસ માટે તમામ ચૂંટાયેલ પ્રતિનિધિઓને વારંવાર ટકોર કરતા રહે છે, પરંતુ પ્રજા જેના માટે હકદાર છે એવા વિકાસ કાર્યો ઉપર બ્રેક મારવા માટે આ સાંસદોને જ જવાબદાર ઠેરવવા જોઈએ એમ પણ સ્થાનિક પ્રજા માની રહી છે.
છોટાઉદેપુરથી રેહાન પટેલ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.